નવરાત્રિને લઈ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે મોડી રાત સુધી ખેલૈયાઓ નવરાત્રિની મજા માણી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા કરાયેલા વરસાદની આગાહીને પગલે ગરબા આયોજકો હજુ પણ ચિંતામાં છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે રાજ્યમાં નવરાત્રી દરમિયાન વરસાદની સંભાવના નહીવત છે, તેમજ હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી. તેમજ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વાતાવરણ સૂકું રહેશે. ગુજરાતમાં હવે લગભગ ચોમાસાની વિદાય મનાઈ રહી છે. આ તરફ હવાઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી સોળથી બાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી જ હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. આગામી સાતથી બાર ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે રાજ્યમાં કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.